લો મિત્રો, જય માતાજી મિત્રો. તો અટાણે વાગી ગયા છે દસ અને અટા આપણે આવી ગયા છે ખેતરમાં ને અત્યારે રેડ પાણી ચાલુ છે મિત્રો. ને મિત્રો, અત્યારે આપણે ફેરવવાના છે ચકલા. તો ચાલો મિત્રો, આપણે ચકલા લેતા આવીએ. ના મિત્રો, રેડ પાણી તો આપણું ચાલુ જ છે. તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા ચકલા લેવા પૂગી ગયા છે, તો આપણે ચકલા લઈ લઈએ. ચાલો મિત્રો, આ ચકલા આપણે લેવાના છે. હું આને કાઢતો આવું છું કંઈક આવી રીતે. મિત્રો, આ આંબો છે અને આ આંબો કેટલા વર્ષ જૂનો છે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા અમારી એક વાય પણ છે, જો તમને બતાવું, તે અત્યારે આખી છલકાઈ ગઈ છે, જોઈ શકો છો. વાય આખી ભરાઈ ગઈ છે. અને મિત્રો, કોઈને ખબર હોય કે આને શું કહેવાય, કોમેન્ટમાં લખી દેજો. આ કંઈક આવી રીતે છે. તો મિત્રો, એટલા સકલા આપણે લેતા આવ્યા છે. તો હવે મિત્રો, હું તમને ફિટ કરીને જ મળું. ફાઇનલ મિત્રો, આપણે મહેનત કરીને બધાએ ફુવારા ફેરવી નાખ્યા છે, જોઈ શકો છો. અત્યારે મિત્રો બધો કચરો બાર બાર નીકળી જાય એટલે આપણે ખુલ્લું રાખ્યું છે. મિત્રો, બધો કચરો બરાબર આવી ગયો છે. હવે આ ડાટા વડે આપણે એને નાખી દેશું. મિત્રો, હવે આપણે બે ત્રણ કલાક આમાં ચાલુ રહેવા દેવું, પછી આને બંધ કરીએ અને પાછું ફેરવવાનું છે. તો હવે પછી મળીએ.
અત્યારે મિત્રો હું ટ્રેક્ટર લેવા આવ્યો હતો, પણ મિત્રો આ ટ્રેક્ટરમાં પંચર છે, જોઈ શકો છો.